આ જુઓ મિત્રો, આવા નવા છોડ સુકાઈ ગયા છે. જુઓ, આ હમણાંનો જ ઉતાર. જુઓ, આ જુઓ. તો કેમ છો વાલા મારા મિત્રો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મારા એક ફરી નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. અને આપણે આવી ગયા હતા મિત્રો, ચાર પાંચ દિવસ થઈ ગયા હતા ખેતરમાં ને જીરામાં. તો જીરામાં આવી ગયા છે અને આ જીરું જુઓ મિત્રો, જીરું બહુ સારું હતું મિત્રો, પણ ઉતાર થઈ ગયો છે. જુઓ, આટલેથી હમણાં તમને આખા ખેતરનું આજે હું જીરું બતાવવાનો છું કે આપણે કેટલો ઉતાર થયો છે જીરામાં. અને મિત્રો જુઓ, આવા નવા છોડ ઉતાર થાય છે. જુઓ, જુઓ મિત્રો, ઉતાર થવા માંડ્યા છે. જુઓ મિત્રો, મિત્રો ઉતાર છે ને ગમે એટલી આપણે દવા હાંકીને તો આ ઉતાર રોકાતો નથી. તો મિત્રો ઉતારનું કારણ શું બને છે કે આપણે છે ને લગાતાર જીરું વાવો એટલે મિત્રો ઉતાર થાય છે. આ એ કારણ મિત્રો એ જ બને છે. મિત્રો મેં ત્રણ ચાર વર્ષથી જીરું વાવતો હતો, પણ આ વર્ષે વાવ્યું. ગયા વર્ષે મારે ઉતાર થયો હતો થોડો થોડો, પણ આ વર્ષે મિત્રો બિલકુલ ઘણો ઉતાર થયો. પહેલાં વર્ષ ઉતાર નહોતો થયો, એના બીજા વર્ષે નહોતો થયો, અને ત્રીજા વર્ષે થયો તો આપણે થોડો થોડો, પણ આ વર્ષે મિત્રો વધારે ઉતાર થયો છે. એટલે મિત્રો છે ને આ છે ને મિત્રો જમીનનો ઉતાર છે અને મિત્રો કોઈ દવા જ લાગુ નહીં પડતી, કેમ કે ઉતારને કોઈ દવા રોકતી નથી, એટલે ખર્ચા કરાય જ નહીં. કેમ કે જુઓ આ બધા આપણે ઉતારશે. જુઓ જીરું છે જ કાંઈ. જુઓ મિત્રો, અહીં જીરું છે ને આછું પડી ગયું. જુઓ ખાલી આ બાજુ છે આટલું, જુઓ આ બાજુ છે થોડો ખૂણો. આજે મિત્રો હું તમને બધું જીરું બતાવવાનું છું મારું. મિત્રો મારે છે ને ઘણો ઉતાર થયો છે, કેમ કે આપણે ત્રણ ચાર વર્ષથી લગાતાર જીરું વાવતા હતા મિત્રો, એ જ કારણ બન્યું છે, એટલે ઉતાર થવાની વધારે શક્યતા છે. એક તમને હું જીરું બતાવવાનો છું, એ જીરું તમે જોજો, પહેલી વાર વાવ્યું છે તો એમાં બિલકુલ ઉતાર નથી થયો. મિત્રો ઉતારનું કારણ એ છે કે ઉતારની છે ને મિત્રો દવા કોઈ લાગુ પડતી નહીં, એટલે છે ને આપણે દવા હાંકી જ નહીં, કેમ કે ઉતારની કોઈ દવા લાગુ નહીં પડતી. આ મિત્રો ઉતાર છે ને, આ ઉતાર મિત્રો જમીનનો જ છે. જમીનનો ઉતાર હોય ને તો એને મિત્રો કોઈ દવા લાગુ પડતી નહીં. જુઓ અહીંયા તો મારે જીરું ઉતાર થઈ ગયો છે. જુઓ વચ્ચે તો છે જ નહીં બિલકુલ, વચ્ચે ક્યાંય તમને જોવા નહીં મળતું હોય. જુઓ છે મિત્રો, ચાંક ચાંક છોડ છે, એટલા બધા નહીં. એમાં મિત્રો જુઓ સામે છે મિત્રો, જુઓ સામે અહીંયાથી સામે થોડી બે બે ને કામ છે થોડું થોડું, અહીંયા જઈને તમને બતાવી દઉં. તો મિત્રો છે ને જીરું લગાતાર ના વાવવું, એક વર્ષ જવા દેવું ને બીજા વર્ષે વાવવું તો મિત્રો ઉતાર ના થાય. કેમ કે આપણે લગાતાર વાવીએ તો મિત્રો ઉતાર થવાની શક્યતા રહેશે. અને તમને હું મારા પાડોશમાં જ વાવેલું છે જીરું, પહેલી વાર વાવ્યું છે એમણે, એમને મિત્રો બિલકુલ ઉતાર નહીં. પહેલી વર્ષ વાવ્યું હતું મેં મેં જ્યારે પહેલી વખત વાવ્યું હતું તો મારે બિલકુલ ઉતાર નહોતો.
તો જુઓ મિત્રો, જુઓ મિત્રો, વચ્ચે તો મારે છે જ નહીં. જુઓ, વચ્ચે તમને ક્યાંય જોવા નહીં મળતું હોય, કેમ કે આ જુઓ મિત્રો, આવી રીતે મિત્રો ઉતાર થયો છે. જુઓ, ક્યાંક ક્યાંક છોડ દેખાશે. એટલે મિત્રો છે ને જીરું મિત્રો છે ને હવે આપણે નહીં વાવવાનું આમાં જીરું, કેમ કે ઉતાર થવા માંડ્યો છે. એટલે હવે આપણે જીરાની ખેતી નહીં કરવાની, આમાં બે ત્રણ વર્ષ જવા દેવાનું છે, પછી આપણે કરવાની. આ જુઓ મિત્રો, સસલું દોડ્યું છે અહીંથી જીરામાંથી. અને જુઓ મિત્રો, આમ જુઓ મિત્રો, વચ્ચે જુઓ, વચ્ચે બિલકુલ છે જ નહીં. જુઓ, વચ્ચે નહીં ક્યાંય. જુઓ, અહીં જીરું છે. જુઓ, અહીં તમને દેખાય છે આટલેથી, અહીં ઉતાર નહીં. જુઓ, અહીં એટલો બધો ઓછો છે, છે પણ ઓછો. જુઓ, અહીં છે જીરું, આટલેથી આટલા આટલા સુધી છે આ બાજુ. જુઓ, અહીં ઉતાર થાય રહ્યો છે મિત્રો. તમને દેખાડું, જુઓ કેટલા છોડ આમાં સુકાઈ ગયા છે. આ જુઓ, આ જુઓ, આ જુઓ મિત્રો, આવા નવા છોડ સુકાઈ ગયા છે. જુઓ, આ હમણાંનો જ ઉતાર. જુઓ, આ જુઓ, આવો મિત્રો છે ને સુકારો, અને મિત્રો સુકારાનો રોગ કહેવાય છે. જુઓ, આ છોડ પણ ઉતરી ગયો છે. જુઓ, જુઓ મિત્રો, આ રોગ છે ને મિત્રો જમીનનો છે, એટલા માટે ઉતાર થાય છે જમીનનો. તો મિત્રો જીરામાં છે ને હવે તમને હું બીજા ખેતરનું એક જીરું બતાવવાનું છે, આપણા પાડોશમાં વાવેલું છે. તો વિડીયોમાં બન્યા રહેજો ને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે ખેતરમાં જઈને તમને બતાવી દઉં. તો મિત્રો આપણે આવી ગયા છે આપણા પાડોશીના ખેતરમાં. જુઓ, આમાં મિત્રો ઉતાર નહીં બિલકુલ. જુઓ, આમાં મિત્રો જીરું સારું છે. મિત્રો જુઓ, ત્રણ પાણી આપ્યા છે. આમાં મિત્રો બિલકુલ ઉતાર નહીં થયો, કેમ કે આમાં પહેલી વાર વાવ્યું છે આ ખેતરમાં જીરું, એટલે ઉતાર નહીં. જુઓ મિત્રો, પહેલી વાર આવ્યું છે આ ખેતરની અંદર જીરું. મિત્રો ત્રણ પાણી આપ્યા છે, હમણે ચોથું પાણી નહીં આપ્યું, કેમ કે ચોથું પાણી આપવાથી મિત્રો એમણે નહોતું આપ્યું, ત્રણ પાણી આપીને મૂકી દીધું. તો મિત્રો આ ભાઈએ ત્રણ પાણી આપ્યા છે, ચોથું પાણી નહીં આપ્યું. બસ હવે નહીં આપવાનું ચોથું પાણી. અને જુઓ મિત્રો, આ ખેતરમાં ક્યાંય ઉતાર નહીં. જુઓ, આ શું છે પણ બહુ મસ્ત જીરું છે. જુઓ મિત્રો, તો મિત્રો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.